અરે પણ પ્રાચી, તું ઘરમાં સ્વિમિંગ પુલ રાખવાની વાત કરસ, પણ અહીંયા ઘરમાં ક્યાં રાખવો સ્વિમિંગ પુલ?
ઘરમાં અહીંયા હોલમાં રહે મસ્ત મોટો સ્વિમિંગ પુલ, આપણા બધાનું ધ્યાન રહે. બાથરૂમમાં લઈએ ને તો બાથરૂમમાં મેળ ન પડે, ઊભા રહેવું પડે એની માથે, નાની છે એટલે ધ્યાન રાખવું પડે. આ તો મોટો લઈએ ને તો એમ.
પણ એવડા મોટાને ક્યાં નાખવો હે આધ્યા? આપણે તારે તારા માટે નાનો સ્વિમિંગ પુલ લેવો છે? અરે પણ નાનો એટલે ભલે આપણે બાથરૂમમાં લઈએ ને એવડો રહેવું હો. હો ને તને ગમે?
ના ના મોટો ના, બાથરૂમમાં રે એવડો શું, ઈ તો આયા એને થોડી ખબર નાનું શું ને મોટું શું.
ભાઈ ઈ જ કહું છું કે એને નથી ખબર પડતી તો નાનું જ લેવાય ને, કે અહીંયા થોડોક કઈ સ્વિમિંગ પુલ.
એમાં આપણે બાથરૂમમાં વગર બેઠું રહેવું પડે, અહીંયા તો એ ને કોક બેઠું હોય ને આપણું મારું ધ્યાન રહે, રસોડા આગળ ને બધું ધ્યાન.
અરે ભાઈ પ્રાચી તો યાર ખોટી લપમાં પડી છે. મિત્રો, અમારે છે ને ઘરે આજે ડિસ્કશન એવી હાલે છે કે આધ્યા માટે છે ને નાનો સ્વિમિંગ પુલ, આપણે જે ઓલો આવે ને ઓલો રબરનું આખું આપણે હવા ભરવાની હોય ને આર્ટિફિશિયલ સ્વિમિંગ પુલ બની જાય, એમાં પાણી ભરવાનું, પછી નાના છોકરા એમાં છબછબિયા કર્યા રાખે. તો આધ્યા માટે નાના સ્વિમિંગ પુલ લેવાની વાત હાલે છે ને જોઈ ખુશ થઈ ગઈ. એને આધ્યા મજા આવશે? ગમશે તને સ્વિમિંગ? જો આધ્યાની બે ચોટી લઈને એકદમ રેડી થઈ ગઈ છે. આધ્યા, તાર સ્વિમિંગ પુલ લેવો છે? તને પાણીમાં ગમે? આ જો એને ખબર છે છપ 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 કરવાનું હોય ને.
હા,
કેવું ગમે તને? ગમે તને છપ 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 છપ? તો નાનો લેવો છે કે મોટો લેવો છે?
મોટો લેવો જ કે નાનો?
મોટો. હા જો ઈ નાનો બોયલી.
ના ના, ઈ ભલે નાનો બોલ્યો હોય પણ અહીંયા મોટો લેવાય, આપણી પાસે જગ્યા છે તો.
પણ પ્રાચી અહીંયા થોડીક કોઈ સ્વિમિંગ પુલ હોય ક્યાંય અહીંયા?
અહીંયા જ હોય છે સ્વિમિંગ પુલ, નાના છોકરાઓના અહીંયા જ હોય, કે બાથરૂમમાં ન હોય. તમે ઊભા રહેશો તો લેજો, ધ્યાન રાખવું પડશે, નાની છે એટલે.
પણ ધ્યાન નહીં, પણ અહીંયા તોય આપણે સ્વિમિંગ પુલ લે ને તો કેવડો લેવો પડે?
ગમે એ પછી આડું અવડું એને વાગી જાય એટલે અહીંયા મોટો લેવાનો હોય થોડો, એવડો નાનો ન લેવાનો હોય.
અરે પણ અહીંયા તું સ્વિમિંગ પુલ મોટાની વાત કરસ ને એટલે સો લીટરનો સ્વિમિંગ પુલ લેવો પડે ને સો લીટરનો સ્વિમિંગ પુલ ક્યાંય ઘરમાં હાલે? આવી હું વાત કરસ?
હાલે જ ને હવે. અરે સો લીટર જ લેવો પડે. અરે એમાં જ મજા આવે. ક્યારેક મારે છબકલું મારવું હોય ને તો હું મારી લઉં એમાં.
તું રેવા દે ને. આજે આપણે નાનો લેવો કે મોટો લેવો? મોટો નથી લેવો, નાનો લેવાય દીકુ, આપણે મોટાની કાંઈ જરૂર નથી એટલે.
જો
હા, ઈ છપ છપ કરવાનું. તને ગમે ને સ્વિમિંગ પુલમાં? ગમે ને? તને પાણી ગમે કે ભૂ ગમે? ભૂ ગમે. તો તો શું તને નાઈ નાઈ કરવી ગમે? પાણીમાં નાઈ નાઈ કરવી? હા, આજે ખુશ થઈ ગઈ ને, બહુ મજા આવે. માર દે તાલી. હાલ તો સ્વિમિંગ પુલ લેવો હોય તો નાનો નાનો લઈ આવશું હો આપણે. મમ્મી ભલે મોટો મોટો કરે,
નાનો બાનો કાંઈ ન હોય, મોટો જ લેવો પડે.
પણ તું ડોરા કાઢીને કા વાત કરસ?
ડોળા જ કાઢું ને તમારી સામે તો જ તમે માનો એમ છો.
આ તો જો, આ તો ધમકી આપતી હોય એમાં નાનો ન હોય મોટો જ હોય. આ તો ધમકી દેવા માંડી પ્રોપર.
ધમકીની વાત નથી ધવલ, આપણે બી પછી ધ્યાન રાખવું પડે. અને ગમે ને આડું અવડું બાથરૂમમાં વાગી જાય તો એને હવા કાઢીને મૂકી દેવાનો હોય, ગરમી પૂરતું જ હોય, મોટી થાય તોય એને ચાલે પછી.
પણ આ હાચવવો ક્યાં એવડો મોટો સો લીટરનો? તું આ પણ નાની વસ્તુમાં તો કોઈ માનવું જ નથી અત્યારની બાયુને.
એ એમ જ હોય. તે બાયુની વાત નથી, તમે બાયુ પર સીધા નહીં પહોંચી જાઓ, બાયુની વાત નથી, આ તો કહું છું તમને ખાલી કે મોટો લેવાનો.
ગમે એમ કરીને છે ને મોટી વસ્તુ કેમ જલ્દી ઘરમાં લઈ આવો ને એમ જલ્દી પ્રાચીને મજા આવે. આમ નાની વસ્તુમાં તો કઈ સંતોષ જ નથી, એના જેવું થઈ ગયું છે.
સંતોષની વાત નથી, મજા જ આવે, એમાં જ મજા આવે મોટા સ્વિમિંગ પુલમાં જ, અને ફૂલ મોજ જ કરવાની હોય.
આપણે ત્રણેય નાસું એમાં.
અરે ત્રણેયની ક્યાં વાત કરે છે? બોલો, અત્યારે પ્રાચીને છે ને જો અહીંયા હમાઈને એવડો સ્વિમિંગ પુલ લેવો છે, તો મિત્રો હવે જોઈએ છીએ, લેવા જવાની વિચાર છે, એટલે નાનો લઈ આવીએ કે મોટો લઈ આવીએ, તમે કોમેન્ટ કરી દો. મિત્રો અમે આધ્યા માટે, મારી દીકરી માટે જો ઘરે નાનો સ્વિમિંગ પુલ લઈ આવ્યા છીએ અને એની
પણ આટલો નાનો ધવલ તમે ત્યાંય માનતા નહોતા, લેવા ગયા ત્યાંય.
ઈ એમ જ હોય, ઈ નાનો જ હોય, નાનો જ લઈ આવવાનો હોય. આ
આમાં એને ખબર ન પડે, ઓલું તો એને થોડીક મજા આવે, આમ જગ્યા મળે.
ઈ આમાં એને મજા આવે છે. જો મજા આવી ને આધ્યા, મજા આવી ગઈ. હજુ જો સ્વિમિંગ પુલ આવી ગયો ને હવે, એટલે હવે ઘરે રમવાનું, મજા કરવાની. અને પ્રાચી જો અત્યારે એમાં પાણી નાખે ને મજા મજા ને એ ધબધબાટી બોલાવી દીધી. મજા આવી આધ્યા? છપ છપ કરો તો, છપ છપ કરો તો.
છપ છપ કરતા હતી
નાના છોકરાઓને શું છે?
જો એને નથી આવતી મજા, શાંત થઈ ગઈ સાવ.
અરે પણ કે શાંત થઈ ગઈ એટલે પહેલી વાર છે, તું આવી શું વાત કરે?
એમ જ હોય ને એને ફૂલ મજા. પહેલી વાર પાણી તમે સ્વિમિંગ પુલ જોવો તો તમને કેવી મજા આવે?
હા, એ છોકરાઓને આવડું જ હોય કે સ્વિમિંગ પુલ એટલે છોકરાઓને કઈ ઓરિજિનલ સ્વિમિંગ પુલમાં ન લઈ જવાના હોય.
તમને આમાં બેસાડી દે તો મજા આવે?
અમે સ્વિમિંગ પુલ જે નાનો આર્ટિફિશિયલ લેવા ગયા ને આધ્યા માટે, તો પ્રાચીને તો બહુ મોટો હમ જમ્બો હતો ને એ લેવો હતો. અહીં ઘરમાં જગ્યા નથી ને પછી એટલે એ પ્રમાણે અમે નાનો
પણ હવા કાઢીને મૂકી દેવાનો હોય એને, કઈ એવું ન હોય ને આપણી પાસે જગ્યા છે તો બહાર એમને એમ રહી જાય.
ઈ ભલે ને રમે. મજા આવી ગઈ ને આધ્યા? એ આધ્યા ના, આધ્યાને મજા નથી આવતી.
આદ્યા મજા આવે છે તો નથી જ આવતી ને, જોયું તમે?
બહાર બહાર કાઢ લે, હાલે ને બહાર કાઢ લે. હવે હાલો આવી જાઓ.
હાલો બહાર આવી જાઓ.
કે રમવું છે? જો એને મજા આવે છે. આજે રમવું છે કે બહાર નીકળવું છે? હે, રમવું છે? બોલતો રમવું છે, રમવું છે બોલતો.
કે રમવું છે?
દીદી નથી આપવી હવે.
ના એ નથી લેવી દીદી, થોડીક ભીની થઈ જાય.
જો આ આધ્યાને છે ને હવે આ જે એનું રમકડું છે ને તો એને અંદર નાખવું છે. હાલે રમાડે ને
ના ના હવે ભીનું થઈ જાય. હવે શું તમે પણ અહીંયા એક તો બધું રમખાણ કરે ઈને.
તો. પણ હવે સ્વિમિંગ પુલ,
ઓલું મોટું સ્વિમિંગ પુલ હોય ને તો બહાર પાણી ન આવે.
હા મોટું સ્વિમિંગ પુલ હોય તો એનું પાણી પણ જાજુ જોઈએ ને, એમાં
હા એ ભલે ને જાજુ જોઈએ તો પાછું કાઢી લેવાનું, એમાં કઈ બહુ લોડ ન લેવાનો હોય.
પાણીનો બગાડ ન કરાય મિત્રો. આ જરીક પ્રાચીને જરીક સમજાવો મિત્રો. અને નાના છોકરાઓ છે, ઉનાળાની સિઝન આવી ગઈ, ગરમી થતી હોય એટલે એને પાણીમાં છબછબિયા કરવા બહુ ગમે. એટલે આપણે મોટા સ્વિમિંગ પુલમાં લઈ જઈને એના કરતાં આપણે નાની ઘરે આપણે આપણા ધ્યાન દઈએ ને આમાં નામાં એ રહીમાં રાખે ને મજા આવે.
પણ એને મજા આવે, ઠંડુ પાણી નાખ્યું હોય ને આની અંદર આપણે તો ફૂલ એને મજા આવી જાય ને એને થોડીક ઠંડક મળે શરીરમાં, કેમ કે એને ગરમી બહુ થતી હોય ને આપણને કહી ન શકે, બોલતા ન હોય એટલે.
એ તો વાત છે, બરોબર જ છે. એટલે આધ્યા તને મજા આવી ગઈ?
મજા આવે છે દીકુ?
એ દીકુ મજા આવી ગઈ?
પપ્પાની સામે જોઈને કે
કેવી મજા આવી? બહુ મજા આવી કે નાની નાની મજા આવી? નાની નાની નહીં, હાલ આધ્યાને છે ને હજી આખે આખું પાણીનું ભરી દે ને એટલે બહુ મજા આવશે. એટલે મિત્રો આર્ટિફિશિયલ સ્વિમિંગ પુલ કેવું લાગ્યું એ જરા કોમેન્ટ કરજો.
હા એ પછી
અને અમારી ઘરે જ આને રાખશું અને ઘરે આમ ફિટ થઈ જાય, બાથરૂમમાં મૂકવું હોય તો બાથરૂમમાં રહી જાય.
હા તો ભલે હાલો.
એટલે આવું આવું નાનું સ્વિમિંગ પુલ આપણે છોકરાઓને લઈ દઈએ ને એટલે છોકરાય ખુશ થઈ જાય અને એના મા બાપાય બધાય ખુશ થઈ જાય.
હા મા બાપ હું ખુશ જ. હવે લઈ આવ્યા પછી એમાં કઈ વાત કરવાની નથી, એટલે આપણે ખુશ જ છીએ. એમાં મોજ કરો ને જલસા કરો અને ગરમીમાં સ્વિમિંગ પુલમાં નાવા જાઓ.
નાવા જવાનું ને આધ્યા, એ દીકુડા, ઓ દીકુડા, ઈ એની ખુશી તો જો એને. બાય. હું લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દે. અરે કરી દે એકવાર, કરી દે.
Like, share, subscribe, like, share, subscribe કહી દીધું, આધ્યાય કહી દીધું, એટલે બધા વિડીયોને ફટાફટ લાઈક કરો, શેર કરો.
બધા કરી દેજો. હા, શેર કરો અને ફોલો કરી દો અમારા પેજને ફટાફટ.